નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો VM 24 news Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના ન્યૂઝ VM 24 news ગુજરાતમાં.
સુરતના વરાછા ખાતે આવેલ સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજની વાડી અભયનગર ખાતે સાખટ પરિવારનો 10મો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. સાખટ પરિવારના 10મા સ્નેહમિલન સમારોહ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે કાળુભાઈ સાખટ સાયણથી ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાખટ પરિવારના પ્રમુખ રમેશભાઈ સાખટ, કોળી સેના ગુજરાત સુરત શહેરના પ્રમુખ પીએમભાઈ સાખટ તેમજ સાખટ પરિવારની ટીમ દ્વારા ખૂબ સરસ 10મો સ્નેહમિલન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ સાખટ પરિવાર દ્વારા 10મા સ્નેહમિલન સમારોહની અંદર તેજસ્વી તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત વધારવામાં આવ્યા હતા. ખાતે સાખટ પરિવાર દ્વારા સ્નેહમિલન સમારોહમાં સમાજના આગેવાનો, પરિવારના પ્રમુખો તેમજ સાખટ પરિવારના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાખટ પરિવારની કમિટી દ્વારા ખૂબ જ જહેમત કરી 10મા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. VM 24 Gujarat news, Surat.
મારું નામ ગુણાભાઈ હિપાભાઈ સાખટ.
મુન્નાભાઈ, આજે સુરત ખાતે સાખટ પરિવારનો સ્નેહમિલન સમારોહ, શું કહેશો?
જી, અત્યારે અમારા સાખટ પરિવારનો 10મો સ્નેહ મિલન અભયનગરની વાડીમાં સુરત ખાતે રાખેલ છે અને આખા ગુજરાતમાંથી અમારા સાખટ પરિવારના મહેમાનો આવેલા છે. અહીં બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવશે, પ્રોત્સાહન કરવામાં આવશે.
ખાસ કરીને સમાજને શું સંદેશ આપશો?
સમાજનું, કોળી સમાજ માટે અમે એક એકતાનું પ્રતીક અને સમાજને સાથે રહી ખંભે ખંભો મિલાવીને સમાજના કાર્યો કરો એવી અપેક્ષા રાખીએ છીએ.
મારું નામ પીએમઆઈ સાંકળ.
ભીમભાઈ, આજે સાખટ પરિવારનો સ્નેહમિલન છે, પરિવારને શું સંદેશ આપશો?
પરિવારને સંદેશ આપીશ કે ભાઈ, મારો સાંખટ પરિવાર એકતા રહે, સંગઠન રહે, સાથ રહે, સહકાર રહે ને બધા સાથે મળીને હળી મળીને કામ કરીએ, એ મારો સંદેશ છે.
ખાસ કરીને સમાજને આજના દિવસે શું સંદેશ?
સમાજમાં આજે સમાજમાં બધા પરિવારો સાથે મળીને સાથ સહકાર રહે ને સંગઠન રહે એવી મારી આશા છે અને બધા જ એ હળી મળીને કામ કરે અને હળી મળીને બધા ઇનામ વિતરણ આ તે જે કાંઈ કાર્યક્રમ થાય સારા જાય, સફળ જાય, એ મારો સંદેશ છે.
સમારોહ રાખેલો છે, શું કહેશો?
મારું નામ સાકટ રમેશભાઈ મંગાભાઈ, પિથલપુરવાળા, સાકટ પરિવારના પ્રમુખ. આજે અમે સાકટ પરિવારનો 10મો સ્નેહ મિલન સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજની વાડીમાં રાખેલો છે. કાર્યક્રમ બાળકોને ઇનામ વિતરણ અને પ્રોત્સાહન માટેનો કાર્યક્રમ અમે રાખેલો છે અને 1500થી 2000 માણસનું અમે રસોડું રાખેલું, સાથે બેસીને અમે ભોજન લઈશું અને દિલથી અમે પરિવાર સાથે એક સાથે મળી અને કામ કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.